સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. આપણે જો ખેતર આવી ગયા, ડાયરેક્ટ ખેતર આવીને બ્લોગ ચાલુ કર્યો અને ખાતર નાખવાનું છે. આ થોડુંક વધ્યું હતું એ નાખવાનું છે ને બીજું આ ઠેલી કી છે, કાંઈ વાંધો નથી ખબર આપણને, કાંઈ વાંધો નાખી દેવી અને પાણી પાવાનું શરૂ કરી દેવાનું છે. લાઇટ આવે ને એટલી વાર છે, બાકી નાકા બાકા કમ્પ્લીટ છે બધી. તો ચલો આપણે ખાતર નાખી દેવી ફટાફટ, મોર મોર લાઇટ ન આવે ને તો. તો ચલો કન્ટિન્યુ રહેજો. કાલ ગામમાં હતા, આજે ખેતર, કાંઈ વાંધો ના, હેલા રાખે. તો ચલો કન્ટિન્યુ આપણે નાખી દેવી ખાતર, પછી મળવી. લાઇટ આવી ગઈ ને આપણે શરૂ કરીએ હવે. ક્યાં ઠેઠ હજી બાકી છે આ બધું ખાતર નાખવાનું. એકલા એકલા ઉકલતો નથી, માંડ માંડ હલાય છે, હાથ દુખવા મળ્યો. ડોલ મૂકી દીધી ના કોથળી લીધી, કોથળી ઘરે બાંધીને હાલ્યું જવાનું. આમ તો હાથ દુખવા મળે છે. જો લાઇટ આવી ગઈ છે, હમ હજી જાય જ છે, જોવો જાય હોય હો જાય, હાલે સારું પાણી, કાંઈ વાંધો નહીં. તો ચલો આપણે પાવડો મૂકી દેવી. એક કેરામ ઓછું જાય, કેરામ હું બે કેરામ જાય.
One hour later.
તો આપણે ખાતર નાખી દીધું ને પાણી વાળવી છે. હજી લાઇટ હમણાં જ હજી આવી, શરૂ કર્યો ને ત્યારે આવી, એક ઝટકો મારીને વહી ગઈ અને પાછી અત્યારે આવી છે હમણાં. એક કેરો પીધો અને આ બીજો કેરામાં પીગું છે હજી. હવે ખાતર નાખી નાખીને થાકી ગયા, હાથ દુખવા માંડ્યા, માંડ માંડ નખાણું એટલામાં. એક કેરામ બે વખત હાલવાનું થાય, આમાં ને આમાં આમાં જવાનું આમાં આવવાનું, એ કરતાં બે આય છે લઈને કહેવાય કાંઈક કહેવાય વાવણીઓ લઈને આપણે ખંભે ટીંગાડીને એક હારે બે હાથે આખો કેરો લેતો જવાનો. અને આ પાણી જો એક સાઈડ જાય છે, એક સાઈડ એમને થોડુંક આઘું રહે એમને હું જોર્યું. ચલો આપણે સરખું કરી નાખવી, એટલે આમ સરખું કરી નાખવી ને તો પછી થોડું ઘણું પૂગી જાય અહીંયા, ત્યાં પૂગવી તો મહિલા છે અને સા મૂકે છે.
બકરાવાળા આવ્યા, સા મૂકે તો આપણે સા પી નાખવી. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે સા પાણી પીને કેરો જોતા આવી, કેરો કેટલાક પૂગ્યો એમ, અને પછી જ આવી ખાવા જવું છે આપણે, પછી ખાઈ આવી. બીજું હું આ ત્રીજા કેરામાં મૂક્યું છે પાણી, ચોથા કેરામાં મૂકીને ઘર ભેતું. પવનના હિસાબે મારો અવાજ નહીં આવતો હોય, કારણ કે ઓછો આવતો હોય છે, આવતો હોય તો પણ ઓછો. પવન બહુ છે આજ તો એની વાત જ પૂછો. અને આ ત્રીજા ઘેરામાં પાણી એક સાઈડ વધુ જાય, એક સાઈડ ઓછું જાય. મોજથી હરખું મૂક્યું છે, પણ અહીંયા અધવસાળ ફૂટી જાય છે ને એમાં પ્રોબ્લેમ થાય. કાંઈ વાંધો નહીં, અધવસાળેથી હાંધી નાખી, વાંધો કરી દેવું બીજો. ચલો આપણે હાંધો કરીને મોયલા શેઠે જાવી તો આ તો પૂગી જાય. ચલો જોઈ લ્યો, ખાઈ પીને આવીને આ નાકા હરખા કર્યા બધા ખોયલા, અને કાંઈ લઈ કીધી હજી કરવાની બાકી જ છે બધું. થોડું થોડું કરી જાય, એટલું કરી પીહે નહીં હજી તો એટલું કર્યું એટલું આમથી પાતા આવે છે, એટલું પીધું છે હજી એ લગી. આમ તો પી ગયું એ કેવું લાગે, નથી પીધું એ હજી લાંઘો મારી ગયેલું તો. અને આ લીલું કેટલો તફાવત છે, ફેર કેટલો બતાવે. અને હારે હારે એક ખાતર નાખી દીધું ઓલું અને આ બીજું, તો આમ નાખી જવાનું, ઢગલા કરી દેવાના, મોર મોર ઢગલા કરી દેવી થોડુંક છે ને એટલે એટલે કીધું આટલું પૂરું થઈ જાય, એટલે હું ખોટું ઘરે રાખવું એમ, એટલે કાંઈ વાંધો નહીં, હાલો કરી નાખવી આપણે. વાતાવરણ આવું ઢક ને ઢક રહેશે તો વરસાદ નથી આવતો, વરસાદ આવી જાય તો પાવાનું બંધ તો થાય, બીજું તો હું આમ પાવાનું શરૂ છે એ તો બંધ થઈ જાય, પાવું જ નહીં ખોટું નીકું કરવી ના નીકું જો હાથને બાવડા આ બધું હાથના બાવડા બધા દુખવા મળ્યા. એટલી ખાલી ખાલી કરીને તો તો પૂરું થઈ ગયું આપણું હાવ. અને ખાતર નાખ્યું એમાં જાય.
પાણી થઈ જાય ને તો અહીંથી આમ બંધ બાંધવું પડે, ઓલું પાણી ભેગું થાય ત્યારે પાછું ખોલવી, તો આ પાણી થોડુંક આગળ બે હારે હાર થઈ જાય ને એટલે કંઈ વાંધો નહીં. જો તૂટી વતન ગયું દેખાય તો થઈ ગયું હારે હાર, કંઈ વાંધો નહીં, થઈ જાય હમણાં. બસ પૂગવામાં જ છે, થોડુંક જ છે હવે. પછી મોયલા સાઈડે જ આવી કેરો વાળીને બે આવી ઘડીક ઘડીક વાર જવા દેવી પાણી, ભલે જાતું છે ટડવા દેવું હસકેલે. જોઈ લ્યો, લીમડો ઓલી સાઈડ તારમાં અડતો હતો ને ત્યાંથી કાપી નાખ્યો, કાપી હું સો હોરી નાખ્યો ને થોડોક અહીંથી જો એટલે કીધો હે, કારણ કે હેઠે બહુ આમ ઊંચો હાથ કરે ને તો એ આંબી જાવ, એટલો હવે નીચે બી એવો હતો ને ઓલી સાઈડ તારમાં અડી જતો હતો, એટલે કાપી નાખ્યો. કાપી હું ખાલી હોરી નાખ્યો એમ, પાછો ફૂટી જાય ને તો પાછી લાઇટ વહી ગઈ. જો અવાજ આવતો જ છે, પાછું પાણી ખેંચે છે. હવે અહીંયા ઊભું રહેવું જોઈએ આપણે આવે ત્યાં લગી, કારણ કે ઓટોમાં શરૂ નથી થતું. ઓટો છે કાંઈક શેડો આડાઅવળો થઈ ગયો છે. હરિયો આ ઓટો શરૂ નથી થતું ઓટોમાં, કંઈ વાંધો નહીં, બે બી ઘડીક વાર આવે તો ઠીક છે, નકર પછી ઘરે.